પાંડેસરાના દક્ષેશ્વર મંદિર પાસેથી ટેમ્પામાં કતલખાને લઈ જવાતા પાંચ ભેંસને મુક્ત કરાવી આરોપીનો કબજો ગૌરક્ષકોને પોલીસે સોંપ્યો છે. પાંડેસરાના દક્ષેશ્વર મંદિર પાસે ગૌરક્ષકોએ વોચ ગોઠવી હતી અને ત્યાંથી પસાર થનાર એક ટેમ્પાને આંતર્યો હતો. ટેમ્પાની તપાસ કરતા તેમાંથી પાંચ ભેંસ મળી આવી હતી, જે અંગે ચાલકની પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી હતી કે કમેલાથી ઉનપાટિયા ખાતે કતલખાને ભેંસો લઈ જઈ રહ્યો હતો. જે અંગેની જાણ ગૌરક્ષકોએ પોલીસને કરતા પોલીસે ઘટના સ્થળે દોડી જઈ ટેમ્પા ચાલકને અટકાયત કરી છે અને ભેંસોને ઉગારી લીધી હતી.
રઘુભાઈ ઝાલાભાઈ ભરવાડ.
રઘુભાઈ, આજે કઈ રીતને તમે ટેમ્પો પકડ્યો હતો અને ટેમ્પોમાં શું હતું?
દક્ષેશ્વર આ કમેલા બાજુથી આવતો ટેમ્પો દક્ષેશ્વર મંદિર કને પંચર પડ્યા પછી એ ચલાવતો હતો. એના અંદરમાં ભેંસો ભરેલી હતી. એને ઊભો રખાવીને પૂછ્યું એટલે એને એમ કીધું કે ઊન પાટિયા લઈ જાઉં છું.
શા કારણ લઈ જતો હતો અને શું હતું?
એમ કહે છે કે કુરબાની આપવા માટે કતલખાનાનો માલ છે.
કેટલા ભેંસો હતા એમાં અને કેટલા લોકો એને તમે પકડી પાડ્યા?
5. એ એમાં પકડવાવાળા 5-6 જણા હતા.
અત્યારે કઈ જગ્યાએ આવ્યા છો અને કઈ રીતની કાર્યવાહી કરવા માંગો છો?
પાંડેસરા પોલીસ સ્ટેશન આવ્યા છીએ. પોલીસ ફરિયાદ કરી દીધી છે, એટલે લીગલી પ્રોસેસ ચાલુ છે.
હાલ તો પોલીસે ભેંસોને પાંજરા પર મોકલવાની કામગીરી હાથ ધરી છે, જ્યારે ભેંસોને કતલખાને લઈ જનાર ટેમ્પા ચાલક વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. Azhar Qureshi, G 24 News.